મહાશિવરાત્રીના પાવન અવસરે અંકલેશ્વરની શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપ દ્વારા પાનોલી સ્થિત મહાકાળી માતા અને શિવ મંદિર ખાતે પ્રસાદ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે પ્રસાદ વિતરણ કાર્યક્રમ પાનોલી ખાતે યોજાયો હતો. મહાશિવરાત્રીના પાવન અવસરે અંકલેશ્વરના શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપ દ્વારા પાનોલી સ્થિત કાળી માતા શિવ મંદિર ખાતે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમનું આયોજન થયું હતું. ભક્તોના ઉપવાસને ધ્યાનમાં રાખીને અંદાજે 6થી 7 હજાર ભક્તો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2017થી સમાજ કલ્યાણના કામો માટે કાર્યરત શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપના સભ્યો અને સેવકોએ પ્રસાદનું આ વિતરણ કર્યું હતું. ગ્રુપના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ આવા સામાજિક અને ધાર્મિક સેવા કાર્યક્રમોમાં સતત આયોજન કરવામાં આવશે.
આજ રોજ શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપ અંકલેશ્વર દ્વારા પાનોલી ખાતે આવેલ બાકરોલ કાલી શિવ મંદિર ખાતે શિવ મંદિરના રૂપે અને આજે શિવરાત્રિ હોય એના લીધે શિવ ભક્તો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસાદ વિતરણ કાર્યક્રમમાં અંદાજે 5થી 7 હજાર પબ્લિક માટે આ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને સનાતન ગ્રુપ આગળ પણ સેવા કાર્ય કરતા રહેશે.